હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં GSET પરીક્ષા પેપર 2 કોમર્સ યુનિટ નંબર 8 બજાર સંચાલનના અગત્યના 26થી 50 એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. 25 એમસીક્યુ અગાઉના વિડીયોમાં આપેલ છે, જે આપે ન જોયો હોય તો આપ જોઈ શકો છો. અહીં દર્શાવેલ તમામ એમસીક્યુની PDF નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેમજ જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની ડેમો PDF સહિતની સંપૂર્ણ પીડીએફની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પ્રશ્ન નંબર 26, માર્કેટિંગના કયા અભિગમ મુજબ ઉત્પાદન વસ્તુ સરળતાથી પ્રાપ્ત થવી જોઈએ? તો એ ઉત્પાદન અભિગમનો ઉપદેશ છે. ત્યારબાદ ઉત્પાદન અભિગમ મુજબ મુખ્ય કઈ બાબત પર ભાર મૂકવામાં આવે છે? તો ઉત્પાદન કાર્યક્ષમતા. માર્કેટિંગના કયા અભિગમમાં ધારે છે કે સારી ગુણવત્તાવાળું ઉત્પાદન ગ્રાહકને આકર્ષે છે? તો એ ઉત્પાદન અભિગમનો ખ્યાલ છે. વેચાણ અભિગમની અંદર શું કરવામાં આવે છે? તો સક્રિય વેચાણ અને પ્રચાર, એટલે માત્ર વેચાણ ઉપર જ ભાર મૂકવામાં આવે છે. ગ્રાહક અભિગમનો મુખ્ય હેતુ શું છે? તો કે ગ્રાહકની જરૂરિયાતને સંતોષ આપવો. ગ્રાહક રાજા છે, આ વાક્ય કયા અભિગમ મુજબ આવશે? તો ગ્રાહક અભિગમ. માર્કેટિંગના કયા અભિગમમાં ગ્રાહકની જરૂરિયાત શોધીને પછી ઉત્પાદન કરવામાં આવે છે? તો કે ગ્રાહકલક્ષી. જવાબ થશે બી. કયા અભિગમમાં કંપની ફક્ત નફો નહીં પણ સમાજના હિતને ધ્યાનમાં લે છે? તો જુઓ, પ્રશ્નની અંદર જ તમને જવાબ મળી જાય છે, સમાજનું હિત, તો સામાજિક અભિગમ છે. સામાજિક અભિગમ કઈ ત્રણ ટ્રિપલ જરૂરિયાત સંતોષવા માટે પ્રયત્ન કરે છે? ગ્રાહક જરૂરિયાત, ઉદ્યોગનું પણ હિત જળવાય, ગ્રાહકનું પણ હિત જળવાય અને સમાજનું પણ હિત જળવાય. જવાબ થશે બી. આધુનિક અભિગમમાં કયા ત્રણ તત્વો મહત્વના છે? તો ઉત્પાદન વેપાર માટે પૂરતું છે, ગ્રાહકનો સંતોષ, વેચાણ. તો ગ્રાહક સંતોષ જવાબ છે. સારો ઉત્પાદક એ છે કે જે બજારની માંગ પ્રમાણે ઉત્પાદન કરશે. તો આ છે ગ્રાહક અભિગમનો ખ્યાલ. વેચાણ અભિગમમાં કયા સાધનો મહત્વપૂર્ણ છે? R&D, machinery, જાહેરાત અને વેચાણ દળ અથવા ગ્રાહકનો અભ્યાસ. તો જાહેરાત અને વેચાણ દળ છે એનું સંચાલન છે એ વેચાણ અભિગમની અંદર સૌથી અગત્યનું છે. અંદાજો અને ધ્યાન કેન્દ્રિત વેચાણ કયા અભિગમમાં આવે છે?
તો એ વેચાણ અભિગમની અંદર આવશે. ઉત્પાદન અભિગમ કોને પ્રાથમિકતા આપે છે? ઉત્પાદનની ઉપલબ્ધતાને. માર્કેટિંગના કયા અભિગમમાં ગ્રાહકની જરૂરિયાત તથા લાંબા ગાળાના હિતને ધ્યાનમાં લેવામાં આવે છે? તો સામાજિક માર્કેટિંગ અભિગમ, જે લાંબા હિતની સાથે સાથે લાંબા ગાળાનું હિત પણ છે. હિત જ્યાં પણ આવશે, એ સમાજનું હોય કે ગ્રાહકનું હોય અથવા પેઢીનું હોય, તો એમાં કયો અભિગમ લેવાનો છે? સામાજિક અભિગમ. ભલે ગ્રાહકની જરૂરિયાત સંતોષાતી હોય, પણ સાથે સાથે એમ કીધું છે હિત પણ જાળવવાનું છે, એટલે એનું નુકસાન ન થાય એ પણ જોવાનું છે. તો એક સમાજવાદની ભાવના ગણી શકાય, એટલે આવશે સામાજિક અભિગમ. કયો અભિગમ આધુનિક યુગમાં સૌથી વધુ લાગુ પડે છે? તો સામાજિક અભિગમ, કે જેમાં જરૂરિયાત પણ હોય, નફો પણ હોય અને સમાજનું હિત પણ હોય. કયા અભિગમ હેઠળ જ્યાં માંગ નથી ત્યાં માંગ ઊભી કરવામાં આવે છે? તો વેચાણ કરવું છે તો એ વસ્તુની માંગ તમારે ઊભી કરવી પડશે, તો જવાબ થશે વેચાણ અભિગમ. ગ્રાહકની જરૂરિયાત પહેલાં શોધો, પછી ઉત્પાદન કરો, આ પદ્ધતિ શું છે? તો એ છે ગ્રાહકની જરૂરિયાતનો અભિગમ અથવા ગ્રાહકલક્ષી અભિગમ. વેચાણ અભિગમનો મુખ્ય હેતુ શું છે? તો વેચાણની અંદર વધારો કરવાનો, એમાં અન્ય કોઈ બાબતને મહત્ત્વ આપવામાં આવતું નથી. સુખદ ઉત્પાદન જ સારું વેચાણ છે, તો આ અભિગમ છે એ ઉત્પાદન અભિગમ દર્શાવે છે. કયો અભિગમ હવે જૂનો ગણાય છે અને ઓછો વપરાય છે? તો ઉત્પાદન અભિગમ છે એ હવે જૂનો ગણાય છે, કેમ કે માત્ર ને માત્ર ઉત્પાદન ઉપર ફોકસ કરવામાં આવતું નથી, ગ્રાહક ઉપર ધ્યાન રાખવામાં આવે છે, સામાજિક હિત પણ જોવામાં આવે છે, માર્કેટિંગ પણ જોવામાં આવે છે, એટલે માત્ર ઉત્પાદન પૂરતું નથી. ગ્રાહક અભિગમ શેના પર આધારિત છે? તો વેચાણ દળ, બજાર સંસાધન, ઉત્પાદન કે નફો? તો બજારના સંશોધન આધારિત ગ્રાહકની જરૂરિયાત છે, રુચિ છે, અભિરુચિ છે, એની અંદર કેવા કેવા ફેરફારો થયા છે એને ધ્યાનમાં લઈને એ પેદાશની અંદર છે ફેરફારો કરવામાં આવે છે. સામાજિક અભિગમમાં કયા તત્વો આવે છે? તો સામાજિક અભિગમની અંદર ગ્રાહક, કંપની અને સમાજ, ટૂંકમાં બધાનું હિત જાળવવામાં આવે છે. કયો અભિગમ ઉદ્યોગકારને લાંબા ગાળા સુધી ટકાવી રાખે છે? તો સામાજિક અભિગમ. નફો ત્યારે જ આવશે જ્યારે ગ્રાહકને સંતોષ થશે, તો આ છે ગ્રાહક અભિગમ. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.